ચા સાથે ખાવાની મજા પડે તેવા દૂધીના મુઠિયા આપણે બનાવીશું. કોઈ પણ જાતનો સોડા ઉમેર્યા વગર જ પોચા રૂ જેવા દૂધીના મુઠિયા કેવી રીતે બનાવવા અને મુઠિયાને ટેસ્ટી બનાવવા આપણે શું ઉમેરીશું એ હું તમને આ વિડીયોમાં જણાવીશ. જો તમને વિડીયો પસંદ આવે તો ખાલી વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો ચાલો જોઈ લઈએ દૂધીના મુઠિયા કેવી રીતે બનાવવા. મુઠિયા બનાવવા માટે મેં અહીંયા અડધા નંગ જેટલી દૂધી લીધી છે. તો દૂધીને આપણે ધોઈ અને તેની છાલ ઉતારી લેવાની છે. તો દૂધીને છોલી અને પછી આ રીતની ખમણીની મદદથી આપણે તેને ખમણી લેવાની છે. તમારી પાસે ઘરમાં કોઈ પણ ખમણીની મદદથી તમે દૂધીને ખમણી શકો છો. તો મેં અહીંયા દૂધીને સરસ રીતે ખમણી દીધી છે અને વચ્ચેનો બીજનો ભાગ આપણે કાઢી દીધો છે. હવે આપણે લોટ બાંધીશું. તો આપણે અહીંયા 1.5 કપ જેટલો રોટલીનો જે ઘઉંનો લોટ આવે છે તે લીધો છે. તેમાં આપણે 1/4 કપ જેટલો અહીંયા આપણે બેસન લેવાનો છે અને અહીંયા આપણે 2 ચમચી જેટલી સોજી એડ કરીશું. જો તમારી પાસે ભૈડણ હોય કે પછી તમારી પાસે બાજરીનો લોટ હોય તો તમે તે પણ એડ કરી શકો છો. મીઠું એડ કરી દઈશું અને 1 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. 1 ચમચી આપણે અજમો એડ કરી દઈશું. અડધી ચમચી આપણે હળદર એડ કરી દઈશું. 1 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને 2 ચમચી જેટલી આપણે દળેલી ખાંડ એડ કરીશું. જો ગળપણ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલનું મોણ એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું. અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને દૂધીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે એટલે આપણે દૂધીમાં પાણી આ લોટ બાંધતી વખતે પાણીનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો જ કરવાનો છે. તો દૂધીમાં રહેલા પાણીથી જ આ લોટ આપણો અહીંયા બંધાઈ જશે અને થોડું આપણે એક્સ્ટ્રા પાણી પણ નાખીશું જો જરૂર લાગશે તો. બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું પાણી એડ કરી અને આપણે દૂધીનો લોટ બાંધવાનો છે. અહીંયા મેં કોઈપણ જાતનો સોડા કે કશું જ નાખ્યું નથી અને આ રીતે આપણે તેલ એડ કર્યું છે મોણમાં, એટલે આપણો અહીંયા દૂધીના મુઠિયા એકદમ પોચા બનશે અને આપણે લોટ બને ત્યાં સુધી થોડો ઢીલો બાંધવાનો છે, જેથી આપણા મુઠિયા રૂ જેવા બનશે. હવે આપણે લોટને રેસ્ટ આપવાનો છે, તો 10 મિનિટ આપણે તેને ઢાંકી અને રેસ્ટ આપી દઈશું. તો આપણે કાણાવાળી એક ડીશ લઈ લઈશું, એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. અહીંયા મારા જોડે ઢોકળિયાનું સ્ટેન્ડ છે, તેમાં આ ટાઈપની કાણાવાળી ડીશ આવેલી છે. જો તમારી પાસે ના હોય તો તમે કાણાવાળી કોઈ પણ વાસણ લઈ શકો છો. લોટને પણ 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે લોટને થોડીક વાર આ રીતે તેલ લગાવી અને થોડો મસળી લઈશું.
લોટ અહીંયા ઢીલો હોવાથી હાથ પર ચોંટે નહીં એ માટે થોડું તેલ લગાવી અને આપણે મસળી લઈશું. હવે આપણે લોટમાંથી એક રોટલી સાઈઝનું ગુલ્લું લઈ લેવાનું છે અને આ રીતે આપણે રોલ વાળી દેવાનો છે. તો લાંબી સાઈઝમાં તમારે રોલ વાળી દેવાનો. જો તમારે જેટલા જાડા પતલા મુઠિયા જોતા હોય તે પ્રમાણે તમે રોલ વાળી શકો છો. પતલા જોતા હોય તો તમારે અહીંયા પતલો રોલ વાળવાનો, જાડા જોતા હોય તો જાડો રોલ વાળવાનો. અહીંયા આપણે મીડિયમ થીક આવો રોલ વાળી દઈશું. તૈયાર કરેલા સ્ટેન્ડ ઉપર આપણે રોલને ગોઠવી દેવાનો છે. એવી જ રીતે આપણે બધા જ લોટમાંથી આ રીતે રોલ વાળી અને ગોઠવી દીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને સ્ટીમ કરવા માટે મૂકીશું. તો મેં અહીંયા ટોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો આ રીતનું પાણી ઉકળે એટલે આપણે તૈયાર કરેલા મુઠિયાના સ્ટેન્ડને આપણે આ રીતે ગોઠવી દેવાનું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી 15 મિનિટ જેવું આપણે તેને સ્ટીમ કરી લેવાનું છે. 15 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો ચાકુની મદદથી આપણે ચેક કરીશું તો ચાકુ ઉપર આપણા મુઠિયા ચોંટતા નથી, એટલે એકદમ પરફેક્ટ રીતે સ્ટીમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને ઠંડા કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા આપણા મુઠિયા એકદમ સરસ રીતે ઠંડા પણ થઈ ગયા છે. હવે આપણે તેના પીસીસ કટ કરવાના છે. તો આ રીતે આપણે ચાકુની મદદથી તેના પીસ કટ કરીશું. જો તમારે મીડિયમ થીક જોતા હોય તો તમે મીડિયમ થીક અહીંયા પીસ કટ કરી શકો છો. પતલા જોતા હોય તો તમે પતલા પણ પીસ કરી શકો છો. તો આ રીતે આપણે મુઠિયાના પીસ કટ કરી લઈશું. તો બધા જ મુઠિયાના પીસ મેં કટ કરી લીધા છે. તો આ મુઠિયાને તમે આ રીતે પણ ખાઈ શકો છો. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘાર માટે મેં અહીંયા 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખ્યું છે. તેમાં આપણે રાઈને એડ કરી દઈશું. રાઈ ફૂટે પછી આપણે તેમાં 2 ચમચી જેટલા તલ એડ કરી દેવાના છે અને રાઈ અને તલને બરાબર ફૂટવા દેવાનું છે. પછી આપણે તેમાં 1 ચમચી જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરી દઈશું, થોડાક એવા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. આ રીતે તમે મુઠિયાનો વઘાર કરશો તો તમારા મુઠિયા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. હવે આપણે કટ કરેલા મુઠિયાને એડ કરી દેવાના છે અને સરસ રીતે તેને હલાવી દેવાના છે. અહીંયા તમારે કોઈ પણ મસાલા એડ કરવા હોય તો તમે અત્યારે જ એડ કરી શકો છો. જો તમારે લસણ એડ કરવું હોય તો તમે લસણથી પણ આ મુઠિયાને વઘારી શકો છો, પણ આપણે ચા સાથે ખાવાના હોય એટલે આપણે લસણને સ્કીપ કર્યું છે. હવે આપણે મુઠિયાને 5એક મિનિટ જેવું આ ગેસની ફ્લેમ મીડિયમ ઉપર તેને થવા દેવાના છે. ક્રિસ્પી જોતા હોય તો તમારે એકદમ સ્લો ગેસ ઉપર 5એક મિનિટ જેવું થવા દેશો તો નીચેથી થોડા ક્રિસ્પી પણ થઈ જશે.
તો અહીંયા આપણા મુઠિયા એકદમ સરસ રીતે થઈ ગયા છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ મુઠિયાને તમે ચા સાથે કે પછી ચટણી સાથે, દહીં સાથે કે પછી તમે આને સોસ સાથે પણ ખાશો તો પણ આ મુઠિયા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જો બાળકો દૂધી ખાવાનું પસંદ ના કરતા હોય તો આ રીતના મુઠિયા બનાવી અને આપી શકો છો. બાળકને ખબર બી નહીં પડે કે અંદર દૂધીનો ભાગ છે. તો તમે પણ આ રીતે મુઠિયા ટ્રાય ના કર્યા હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરો. અને મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરજો. અને મારી ચેનલને Subscribe ના કરી હોય તો ચેનલને Subscribe કરી લેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.